અત્યારે અમારે થોડુંક બાકી હતું વિડીયોમાં, પણ અમે ફટાફટ અહીંયાથી જઈ રહ્યા છે, કેમ કે અહીંયા વધારે ટાઈમ ઊભું રહેવાય એવું નથી. પાછળ કંઈક છે, અવાજ બી આવી રહ્યા છે. જેને ના હોય વિશ્વાસ એ અહીંયા આવીને જોઈ જાય. મૂકી દો વિડીયો. ચલો ફટાફટ ભાગો કેમેરામેન, એ વળાવો ગાડી. અમે અહીંયાથી જઈ રહ્યા છે. કદાચ તમને લોકોને કંઈ દેખાય, હું અહીંયા પાછળ વળીને નહીં જોઉં હવે. તો અમે અહીંયાથી જઈ રહ્યા છે હવે. તો તમે આ જગ્યા પ્રોપર જોઈ શકો છો શું છે શું નહીં, કેમ કે આ બહુ બહુ જ ડરાવની જગ્યા છે, ઊભું રહેવાય એવું છે નહીં. શું કહેવું દેવું? તો પોલીસની ગાડી અત્યારે જ ગઈ છે અહીંયાથી, કેમ કે અહીંયા શું છે થોડુંક ભૂતિયા જ છે અહીંયા, એટલા માટે. ચલો તો તો કેમ છો મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJJU MARCOSમાં, જેમાં અમે એક્સપ્લોર કરીએ છીએ આવી જ ભૂતિયા જગ્યાઓ, જે તમને અત્યારે દેવભાઈ બતાવશે. દેવભાઈ થોડા આગળ આવી જાઓ. પછી હું તમને અહીંયાની એક ખોફનાક અને bhutiyakahani કહીશ. અહીંયા બતાવો. તો આપણે થોડાક બહાર જતા રહીએ. આ જગ્યા છે જે કદાચ નરોડામાં રહેતા લોકોએ જોઈ હશે. હું આ જગ્યાને પ્રોપર એડ્રેસ નહીં કરું, કેમ કે અહીંયા આવું સારી વાત નથી. અહીંયા અત્યારે મેં જસ્ટ શૂટ કરતા હતા ત્યારે પોલીસની બી ગાડી આવીને ગઈ છે, જે હું તમને હમણાં વિડીયોમાં બતાવીશ. તો આ વાત આજથી લગભગ બે કે ત્રણ મહિના પહેલાંની છે, બરોબર? જ્યારે એક કપલ અહીંયા પોલીસની ગાડી નીકળી પીસીઆર, ત્યારે અચાનક ડરીને આ સુમસાન હવેલીમાં ઘૂસી ગયું હતું. તો એ કપલ જ્યારે અંદર ગયું ત્યારે એમને જરા પણ ખ્યાલ નહોતો કે અંદર શું હશે અને શું થશે. એ લોકો જ્યારે પીસીઆર અંદરથી અહીંયાથી જતી રહી ત્યારે નીકળવાની જગ્યાએ એ લોકોએ અહીંયા રોકાઈને એમના એકાંતના પળો માણતા હતા. એ ટાઈમે લગભગ પાંચ કે દસ મિનિટ થઈ હશે અને અચાનક અમનભાઈ, જે મેં અત્યારે નામ ચેન્જ કરેલું છે કેમ કે અહીંયા એ નામ નહીં કહેવાય, તો એને ગોપનીય રાખવા માટે આ નામને હું ચેન્જ કરું છું, આપણે અમન નામથી જાણશું. તો અચાનક અમનભાઈ આ રૂમમાં, જે અહીંયા બતાવીશું તમને, આ રૂમ છે. આ રૂમમાં અમનભાઈ એ અને એમની ગર્લફ્રેન્ડ અંદર હતા. પોલીસની પીસીઆર જતી રહી, ત્યાંથી એમને નીકળવું જોઈતું હતું. નીકળવાની જગ્યાએ એમને અહીંયા એકાંતના પળ માણવા રહ્યા. પાંચ મિનિટ પછી અમનભાઈના ખભા ઉપર અચાનક કોઈએ હાથ મૂક્યો. અમનભાઈ અચાનક ત્યાં ડરી ગયા. અમનભાઈ ડર્યા અને પાછળ જોયું. લગભગ બે સેકન્ડ થઈ હશે, એમને આગળ જોયું ત્યારે અચાનક એમની ગર્લફ્રેન્ડ એકદમ ડરાવની હસીમાં એમની સામે હસવા લાગી. તો અમનભાઈએ એનું નામ લીધું અને કીધું કે શું થયું તને? તો અચાનક એ હોશમાં આવી ગઈ અને હોશમાં આવ્યા પછી એ લોકોએ ફટાફટ અહીંયાથી નીકળવાનું નક્કી કર્યું. પરંતુ ખબર નહીં કઈ એવી શક્તિ હતી જે એ લોકોને અહીંયા રોકી રહી હતી અને એ લોકો હજુ પાંચ મિનિટ અહીંયા રોકાઈ ગયા. રોકાયા પછી એ લોકોએ અહીંયાથી નીકળવાના પ્રયાસો કરવા છતાંય નીકળી ના શક્યા. અચાનક અમનભાઈની ગર્લફ્રેન્ડ જોર જોરથી હસવા લાગી અને એનું આખું શરીર અકળાઈ ગયું, જેથી કરીને અમનભાઈ એટલા ડરી ગયા કે હવે અહીંયાથી મારે નીકળવું કેમનું, એમની ગર્લફ્રેન્ડને મૂકીને જવું કેમનું. અચાનક એમની ગર્લફ્રેન્ડે એમનું ગળું પકડી લીધું અને અચાનક જે ગળું પકડ્યું હતું એથી કરીને એમને માંડ માંડ એને છોડાયું. એટલી શક્તિ હતી કે માણો કોઈ માણસ એટલે કે કોઈ છોકરો એનું ગળું પકડી રહ્યો હોય, કેમ કે છોકરીમાં આટલી બધી તાકાત ના હોય. અચાનક એ ડરી ગયા. આ રૂમમાં એ હતા અને અચાનક એમને હાથ છોડાયો. ખબર નહીં શું એમને એમની કુળદેવી માતાજી ભગવાન ભગવાન શંકર ભગવાનનું નામ લઈને એમને અચાનક એને છોડાવવાની કોશિશ કરી અને અચાનક એનો હાથ છોડાયો. હાથ છોડાયો, એ છોકરી ત્યાં દસ મિનિટ સુધી બેહોશ રહી. તો દસ મિનિટ સુધી અમનભાઈ હવે આટલા અંધારામાં લગભગ એ ટાઈમે આટલું જ અંધારું થઈ જતું હતું, કેમ કે શિયાળાનો ટાઈમ હતો, સૂરજ જલ્દી આથમી જતો હતો. એટલા માટે અમનભાઈ શું કરે શું જાણે કંઈ જાણતા નતા. દસ મિનિટ પછી એમની ગર્લફ્રેન્ડ ઊભી થઈ અને એને કંઈ જ ખબર નથી કે એની જોડે શું થયું. તો અમનભાઈ એ દિવસે અહીંયાથી જે રીતે ભાગ્યા છે, એમની બાઇક લઈને ગયા, એ દિવસથી આજ સુધી એ આ જગ્યાએ પગ નથી મૂક્યો.
અને હું બી તમને એક જ સલાહ આપીશ કે આવી ભૂતિયા જગ્યાએ કોઈ પણ કપલ હોય, કોઈ પણ દોસ્ત હોય કે કોઈ પણ માણસ આવા વિડીયો કે આવું કંઈ બનાવવા ના આવે, કેમ કે શું થાય છે, કઈ જગ્યાએ કયો ઇન્સિડન્ટ બની જાય છે એ કોઈને ખબર નથી હોતી. હવે હું તમને પ્રોપર આ જગ્યાનું લોકેશન બતાવીશ જે તમે અત્યારે જોઈ શકો છો. અમનભાઈની સ્ટોરીથી એટલું શીખવા જેવું છે કે આવી સુમસાન જગ્યા જે આપણને ના ખબર હોય ત્યાં ના જવું જોઈએ. તો દેવભાઈ, કેમેરો આ બાજુ લાવો થોડો. અને આપણી જોડે અત્યારે હાજર છે મુકેશભાઈ, જે પોતે આવી જગ્યાએ રહે છે. અહીંયા થોડો કેમેરો બતાવો. જેમનું ઘર અહીંયા નજીકમાં જ છે. આ છે જગ્યા જેમાં આપણે બહુ અંદર નહીં જઈએ, અને આ છે ત્યાંનું બહારનું લોકેશન. તો અત્યારે મારી સાથે છે મુકેશ, જે કે અહીંયા જ આજુબાજુના એરિયામાં રહે છે. મુકેશ, તો અહીંયા તું લગભગ બાળપણથી જ રહે છે લગભગ, હે ને, પાછળની સાઈડ?
પાછળ જ રહું છું, પાંચસો મીટરની દૂરમાં.
હા, તો અહીંયાની કોઈ સ્ટોરી તો ખબર તને ખ્યાલ હશે નહીં?
અહીંયાની સ્ટોરીમાં એવું છે કે નાનપણથી જ એમના ઘરવાળાએ કીધું છે કે ભાઈ, સાત વાગ્યા પછી આ એરિયામાં આવું જ નહીં. અહીંયા
એટલે સાત વાગ્યા પછી ના આવું, કેમ કે અત્યારે અમે બેઠા છીએ અહીંયા, અમે વિડીયો બનાવીએ છીએ ને, તો જસ્ટ અત્યારે કેમેરામેન મુકેશભાઈ ને અમે બધા અહીંયા કંઈક ને કંઈક અવાજ સાંભળીએ જ છીએ. તો મુકેશભાઈ બોલો.
આમાં એવું છે કે એકચ્યુઅલી અહીંયા એ રીતના બનાવો બનેલા છે. આ જ પટ્ટામાં, આ જ હવેલીમાં જે મકાન છે વર્ષો જૂનું છે, પણ અહીંયા બનાવ કેટલા કિસ્સા બનેલા છે, કઈ ને ભાઈ કઈ, બરાબર. પડછાઈ બી જોવા મળે છે, અલગ અલગ પ્રકારના અવાજ બી આવે છે રાતના. સમજો કે સાત વાગ્યા પછી તો આ એરિયામાં અવાય ના. તો તમારા કહેવાથી હું અહીંયા આવ્યો છું, બાકી હું આવું જ નહીં. મારા ઘરવાળાએ પહેલાંથી જ ના પાડ્યું કે આ જગ્યાએ સાત વાગે પહેલાં જવું જ નહીં, સાત વાગ્યા પછી જવું જ નહીં.
તો આ બધી બાબતમાં હું તમને ખાલી એટલું જ જાગૃત કરવા માંગીશ કે આવી જગ્યાએ તમારે બપોરે કાં તો સવારે, રાત્રે રાત્રે તો બિલકુલ ના આવવું જોઈએ, પણ બપોરે પણ અહીંયા ના આવવું જોઈએ, કેમ કે અહીંયા બનાવો એવા બનતા હોય છે. ચલો, અગર ભૂતિયા બનાવ તમારી સાથે ના બને, પણ અગર કોઈ એવો બનાવ બની જાય, કેમ કે અમુક વાર અહીંયા છોકરા છોકરીઓ એકલા આવતા હોય છે, અંદર કોણ હોય શું હોય એ કોઈને ખબર હોતી નથી. પોલીસની પીસીઆર અહીંયા વારંવાર દસ દસ પંદર પંદર મિનિટે ફરતી હોય છે, પણ અમુક વાર એવું ચોગડિયું ભજી જાય કે જે ના બનવું જોઈએ, તો આવી જગ્યાએ આપણે આવવું ટાળવું જોઈએ. અમુક બે ક્ષણની મજા માટે આખી જિંદગી ખરાબ થાય એવું ના કરવું જોઈએ. તો હવે મળીએ આપણે આવનારા વિડીયોમાં.